આજે નડિયાદ શહેરનો જે પશ્ચિમ વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તારમાં અગાઉના ગત અઠવાડિયામાં કોરોનાના જે કેસોની સંખ્યા વધી હતી એને ધ્યાનમાં રાખીને આજે આ સોસાયટી વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી કે જેનાથી લોકોમાં એક પ્રકારની જાગૃતિ આવે, લોકો માસ્ક પહેરવાની જે સૂચના છે એનું ચુસ્તપણે પાલન કરે અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે. જિલ્લાના અત્યારે નડિયાદ શહેર સિવાયના બીજા તાલુકાના બીજા નગરપાલિકા વિસ્તારમાં કોરોના ખૂબ કંટ્રોલમાં છે. એ સ્થિતિમાં નડિયાદ શહેરમાં અત્યારે વધારે જાગૃતતા અથવા વધારે આ જે છે એના અમલીકરણની જરૂરિયાત છે. એને ધ્યાનમાં રાખીને લોકોમાં એક પ્રકારની જાગૃતિ ફેલાય, આવા કાયદાના નિયમોનો ભંગ કરનારા કોઈ માણસો મળી આવે તો એનો તરત જ એની સામે પગલાં લેવાય. એના માટે પોલીસ વિભાગ, નગરપાલિકા વિભાગને સાથે રાખીને એસપીસી અને અમારા દ્વારા આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આગામી સમયમાં પણ નડિયાદના જે જે વિસ્તારમાં વધારે પડતા કેસો માલુમ પડશે ત્યાં પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. અને જરૂર જણાય, માનો કે માર્કેટ છે અથવા બજારનો વિસ્તાર છે, ત્યાં કોઈ વધુ પડતી ભીડવાળી દુકાનો કે એવું મોલ એવું કંઈ જણી આવે તો એને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.